નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જોવાના છીએ વિદ્યા સહાયક ભરતીની અંદર જે ધોરણ 6થી 8ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રથમ તબક્કો પૂર્ણ થયો અને બીજો તબક્કો આજે જાહેર કરવામાં આવ્યો છે. તો એ બીજો તબક્કો જે જાહેર કરવામાં આવ્યો છે એની અંદર કઈ તારીખથી કઈ તારીખ વચ્ચે કોલ લેટર ડાઉનલોડ થશે અને કેટલા મેરિટ સુધીના ઉમેદવારોને બોલાવવામાં આવે છે, તો આ તમામ વિગતો જે છે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેવું. તો જોઈએ કે સામાજિક વિજ્ઞાન જે વિષય છે જેની અંદર 29/9ના રોજ, એટલે કે આજે 29/9થી ઓનલાઈન કોલ લેટર તમે વેબસાઇટ ઉપર જઈ અને ડાઉનલોડ કરી શકશો. કોણ ડાઉનલોડ કરી શકશે? તો જે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર અનામત અને બિન અનામત કેટેગરીમાં આવેલા હોય અને જેમનું મેરિટ જે છે એ 71.6027, જે લોકો મેરિટ એટલું ધરાવે છે, એ કોલ લેટર તારીખ 3/10/2025થી લઈ અને તારીખ 4/10/2025 દરમિયાન પોતાનો કોલ લેટર મેળવી લેવાનો રહેશે. અને આ જે કોલ લેટર છે એ અન્ય કોઈ પણ રીતે જાણકારી આપવામાં આવશે નહીં, જેમ કે પોસ્ટ દ્વારા યા કોઈ મેસેજ દ્વારા. તો મિત્રો, તમે તમારો કોલ લેટર મેળવી અને સત્વરે જે તે તારીખે તમને ફાળવવામાં આવી છે એ તારીખે ગાંધીનગર મુકામે જઈ અને તમારે જિલ્લા પસંદગી કરવાની રહેશે. આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો અવશ્ય સબસ્ક્રાઈબ કરશો. જય હિન્દ, જય ભારત.